રાજકોટ શહેર પોલીસ રાજકોટ સિટીમાં નવ વર્ષની ઉજવણી થાય એના માટેની તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે એના માટે વિવિધ પ્રકારની ટીમો નો ગઠન કરવામાં આવ્યો છે ટીમોને બેઝર એનડીપીએસ કેટ અને તમામ સામગ્રી ઉપલબ્ધ કરી દેવામાં આવી છે અને શહેરના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ઉપર સઘન ચેકિંગ કરવામાં આવી રહી છે અને એમને તમામને સૂચના આપવામાં આવી છે કે વધુમાં વધુ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસીસ અને હથિયારના સાથે ફરવાવાળા વાળા માણસો ઉપર જીટી એક્ટ એકસો પાંત્રીસ ના કેસીસ અને બીજા એનડીપીએસ ના કેસીસ વધુમાં વધુ થાય એના માટે તમામ ટીમોને સૂચના કરી દેવામાં આવી છે અને રાજકોટ શહેર પોલીસ શાંતિપૂર્ણ રીતે નવ વર્ષની ઉજવણી માટે संपूर्ण बीते तैयार छे जो सुदी राजकोट शहर पुलिस માં ચાર અરજીઓ આવી છે જેના પરમિશન માટે ની પરવાનગી માંગે છે તો એનો વેરીફિકેશન માટે પોલીસ સ્ટેશન માં મોકલી દેવામાં આવશે મંજૂરી વગર યોજાતી પાર્ટીઓ પર પોલીસ દ્વારા કડક સખત કાર્યવાહી કરવામાં આવશે તમામ જે ચેકલિસ્ટ મુજબ તેમણે જે ડોક્યુમેન્ટની ચકાસણી કરવાની હોય છે તમામ પોલીસ આપી દેવામાં આવી છે અને અરજદારોને પણ આપી દેવામાં આવી છે તો એક પણ નિયમોમાં કોઈ પણ પ્રકારની છૂટાટ આપવામાં આવશે જ્યાં પણ માહિતી મળશે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર રીતે પાર્ટીનો પાર્ટી યોજાઈ રહી છે તો ત્યાં પોલીસ દ્વારા રેડ કરવામાં આવશે અને કાર્યવાહી કરવામાં આવશે મહિલાની સુરક્ષા સાથે કોઈ પણ પ્રકારનો કોમ્પ્રોમાઇઝ ના થાય એના માટે સી ટીમને પણ સૂચના કરવામાં આવી છે અને સી ટીમ દ્વારા પેટ્રોલિંગ રાખવામાં આવશે